વિદ્યાર્થીઓના વાલી અંબાજી દર્શન કરવા જતા હતા અને પોશીના ગામ રસ્તામાં આવતો હોવાથી વિદ્યાર્થીઓને મળવા માટે તેમના માતા પિતા પોશીના આવ્યા હતા અને છોકરાઓને મળતા જઈ તેમ વિચારી ને તેમના બાળકો એકલવ્ય શાળામાં અભ્યાસ કરે છે, તો અંબાજીથી પોશીના 30 કિલોમીટર જેટલું દૂર છે, ત્યારે તેમના બાળકોને મળવા માટે આવ્યા હતા. તો એક સાઈડે બાકડા પર બેસી અને સિક્યુરિટી જોડે હોસ્ટેલના નિયમ પ્રમાણે ગેટમાં દાખલ થવા માટે એન્ટ્રી પડાવતા હતા, ત્યારે હોસ્ટેલમાંની બહાર કોઈ અજાણ્યા વ્યક્તિ મારુતિ સ્વિફ્ટ ગાડી શાળાના ગ્રાઉન્ડમાં શીખતો હતો, જે સમયે સ્ટેરિંગનો કાબુ ગુમાવતા અચાનક બે લોકોને સ્વિફ્ટ ગાડીને અડફેટે લઈ લેતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. જે છોકરાઓ હોસ્ટેલમાં રહી ભણતા હતા તે લોકોને અડફેટમાં લઈ લેતા મળવા માટે આવેલ એક મહિલાને પગના ભાગે અને પુરુષને પણ પગ અને શરીરના અન્ય ભાગમાં ગંભીર ઈજા થવા પામી હતી. ઈજાગ્રસ્ત થતા 108 દ્વારા પોશીના સીએસસી સેન્ટરમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. તેમજ પોશીના પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા, તેમજ વધુ સારવાર માટે ઈજાગ્રસ્ત થયેલ દર્દીઓને હિંમતનગર સીએસસી સેન્ટરમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે વધુ તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર અગ્રેસર ગમાર, પોશીના, સાબરકાંઠા.